જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા છે 3 અને હાલ તો મારું જાગરણ હતું એટલે હાંધાને ઉજાગરો હતો, બધા હુતા ને મેં પણ મારું કામ કરી લીધું ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો હાલ તો સાંજે બધા સવાર સુધી જાગતા હતા, મારું જાગરણ હતું એ માટે. તો અમુક મહેમાન 6 વાગે ગયા, અમુક મહેમાન 7 વાગે ગયા, અમુક 8 વાગે ગયા. અને પછી મેં મારું કામ કરીને હું સૂઈ ગઈ હતી અને થઈ તો ત્યારે બધા મહેમાન ગયા ત્યારે સૂઈ ગયા હતા. તો એ તો સવારના સૂતા છે. તો અત્યારે જાગડી ઉઠાડ્યા મેં 3 વાગે, એ બપોરે ખાવા જ નહોતા ઉઠા અને મને તો ઉઠાડી હતી મમ્મીએ ખાવા માટે, તો હું તો ઉઠી હતી. તો હું પણ પાછી ખાઈને સૂઈ ગઈ હતી. તો હમણાં ઉઠી આવી 3 વાગે. તો જો હવે થઈ પણ નાવા ગયા છે, એને ઉઠાડ્યા તો એ આગળ નાવા ગયા છે, હમણાં એ નાઈને આવે આ સુધી. હાલો આપણે જઈએ બહાર. તો હાલ તો હાલ સેલે ઉતરી ગઈ અને મને જાગરણ કરાવવા માટે કેટલા બધા મહેમાન આવી ગયા હતા, 15થી 20 જણા આવી ગયા હતા, એટલા બધા મહેમાન આવી ગયા હતા. તો એક જોતા સારું થયું કે સેલ ઉતરી ગઈ ને મારું જાગરણ પણ થઈ ગયું અને મહેમાન પણ આવી ગયા હતા બધા, તો બધાને મજા આવી ગઈ હાલ તો. તો જો હાલ અમારી સેલ ઉતરી ગઈ, તો અત્યારે આ બધું સુકાઈ ગયું છે, થોડુંક થોડુંક સુકાણું છે ને થોડુંક થોડુંક હજી બાકી છે. તો કાલે અચાનક એવી રીતે સેલ આવી ને કે કોઈને ખબર જ નહોતી. તો એ તો કહેતા હતા બધા કે સારું થયું સેલ ઉતરી ગઈ, નકર કોઈ ન આવત મહેમાન.
આરું હું કાં બહાર આવું તો?
તો જો હું બહાર આવું ને એટલે થયેલો ઉઘાડો એટલે તરત આરું આવી જાય બહાર.
આરું આરું હાલે
જો એને હક ન થાય, વાહ વાહ પોગી જાય. એ આવી, આરું આવ્યો, હવે હમણાં ઓલી વતન આવી જાય, જેની વતન બે હખણા આગળ નથી રહેતા. હાલ તો મારા ઘરે એટલા બધા આવ્યા હતા ને મહેમાન, એટલે છે ને હાલ તો મેં છે ને આરુને ને જેનીને બેને બાંધી દીધા હતા. એમ કે નકર છે ને આરુની છે ને એવડે હખણા ન રે, એટલા માટે એને બેયને બાંધી દીધા હતા. ને જો ઓલી જેની અત્યારે અંદર રાયડું નાખે બહાર આવવા માટે. તો જો જય પણ બહાર આવી ગયા, એ હમણાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, તો એ પણ બહાર આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
તો ફ્રેશ થઈ ગયા નાઈ ધોઈને?
હવ.
તમે તો પણ બહુ સૂતા આજ તો.
ઉજાગરો હતો, થોડાક 1500 જેવા ગયા એટલે વધારે નીંદર ચડી.
હા, સાંજે બધા રમવા બેઠા હતા, હવારો હવાર સુધી બધા પત્તે રમ્યા.
જાગરણ મજા.
જાગરણમાં પત્તે ન રમવાનું હોય,
તો
બેહીને વાતો કરવાની.
તને નથી આવડતું એટલે.
મને તો આવડે છે, પણ હું હારું ને મન નો ગમે એટલે હું ન રમું. આવડે છે મને રમતા, પણ મને હારું ને એટલે મારો જીવ બળી જાય, મને ન ગમે.
સારું, એ તો નકર 1500 ની જગ્યાએ 3000.
તો જો થઈ પણ ફ્રેશ થઈને બહાર આવી ગયા છે. તો એ આજે બપોરે ખાવા નથી ઉઠા, તો હવે તમારે ખાવું કે?
ભૂખ તો લાગી પણ અટાણે શું ખાવા?
મેં કાલે સેવડો બનાવ્યો હતો, અત્યારે ભેળ બનાવી દઉં?
યાદ છે.
ખાવી ભેળ?
હવ.
હાલો ભેળ બનાવી નાખી. પછી જઈ આજે મેં એક નવી આઈટમ બનાવી છે.
શું?
આપણે આજે ગણેશ ચોથ છે ને, તો Ganpati Bappa માટે લાડવા બનાવ્યા છે.
બનાવી નાખ.
હવે હજી બનાવવાના બાકી છે, આમ બધું તૈયાર થઈ ગયું છે, ખાલી લાડવા બનાવવાના બાકી છે, પાક મેકીને બનાવવાના બાકી. હા, બાકી બધું થઈ ગયું તૈયાર. તો હાલો તમને હું ભેળ બનાવી દઉં. જો અત્યારે ઉણા થઈ ગયા, એને ખાવા ઉઠાડા તો ઉઠા નહીં, હવે અત્યારે ઉણા થઈ ગયા, હવે કે મારે ભેળ ખાવી, તો હાલો આપણે ભેળ બનાવી દઈએ. તો જો આના માટે ભેળ બની ગયા, ઉણા થઈ ગયા હતા ને, મારે ભેળ ખાવી.
હવ.
આપડે બાવણું બંધ કરી દે, આગળ આરું ઝપટનારાનું આવી જાય ભૂખડ ખાવા,
જો વાહ વાહ આવે.
એટલે તો કહું
તો ભેળ લઈને આવી ગયા બાય એટલે.
એટલી બધી ભેળ હમણાં એકલા ખાઈ જાય, એટલી બધી ભેળ એકલા ખાઈ દા ને તમે.
તો તું તો નહીં ખાય ને?
હું ક્યાં ખાઉં છું ભેળ?
જોઈએ આમાં મારો તો વારો નહીં આવે.
સોસ નાખી દો.
શું છે? સોસ છે કે ચટણી?
સોસ ને ચટણી બે મિક્સમાં છે.
બે મિક્સમાં.
આપણે ઓલે પણ ખપકેશ્વર કેવી ભેળ બનાવી હતી, એવી જ બનાવી.
હા, ટપકેશ્વર મસ્ત બન્યું.
પણ એમાં બધું હતું ને, આપણે બધું અલગ અલગ વસ્તુ ખાઈ ગયા હતા ને, એટલે મસ્ત બન્યું હતું. આમાં જોઈએ આગળ કદાચ તો સારો જ આવશે, પછી બહુ તમારી ખબર નહીં.
આજ તો ગમે એવું સારું લાગે. બપોરે જમવાનું.
ભૂખમાં ગાજર યાર.
ગાજર.
તમારી ભેળ તૈયાર છે, હાલો બધા ભેળ ખાવા.
હાલો, આજ તો મને ભૂખ પણ એવી લાગે, બપોરે જમવાનું. પેલા ખાઈ લઈ ભેળ ફટાફટ.
મળીએ પાછા ભેળ ખાઈને. તો હાલો અમે ભેળ પણ ખાઈ લીધી છે. તો હું ફટાફટ હંધા વાસણ ઉટકી નાખું, કેમ કે ફટાફટ વાસણ ઉટકી થાય ને એ પછી મારે બનાવવાના છે લાડવા.
ગણપતિ બાપાના લાડવા.
આજે અમારા સુરતમાં તો કેવડા મોટા મોટા આવી ગયા છે Ganpati Bappa.
સુરત અને મુંબઈમાં વધારે બને.
અમદાવાદમાં, અમદાવાદ, સુરત, મુંબઈ ને વડોદરા બહુ મોટા મોટા. અમારે તો ફોનમાં આવ્યું ને કાલે 35 ફૂટ ઊંચી મૂર્તિ થઈ એવા છે, લાલ બાગચા રાજા. તો આજે છે Ganesh Chaturthi, તો બધાને Ganesh Chaturthi ની હાર્દિક શુભકામના અને તમને બધાને ખુશ રાખે એ અમારા Ganpati Bappa પાસે અમારી પ્રાર્થના છે. તો જઈ અમારી ભૂખ મટી ગઈ કે હજી ભૂખ લાગી?
હવે વાંધો ને, એટલી ભેળ ખાઈ ગઈ. ભેળે મસ્ત બની.
કે મને ભૂખ લાગી, ભૂખ લાગી. એવું ઉઠાડે ખાઈ લેતા હોય તો પછી કે ભૂખ લાગી.
ઉજાગરો હતો.
તે મને ઉજાગરો હતો. કોઈ અમે તો પેલા બધા મહેમાન કે ક્યારે હુઈ ગયા હતા, હું તો હુતી નહોતી, હું તો કામ કરીને હુતી હતી, કોઈ ઉઠી
ના, એમાં એવું હોય, એક ફેર બપોરે ઉઠી જાય ને એટલે પાછી પાછી નીંદર ન આવે.
મને તો આવી ગઈ હતી.
મને ન આવે, એટલે પછી સૂતો રહ્યો.
હાલો હું ફટાફટ વાસણ ઉટકી નાખું, પછી મળીએ પાછા. મમ્મી છે ને ગણપતિ બાપાના લાડવા બનાવી લીધા એને, એના માટે જો મમ્મી એને જવાણું કરે છે.
તો જો મારે બની ગયા છે લાડવા, બની ગયા છે મારા. તો મેં ને મમ્મીએ ગોળનો પાક કરી લીધો અને આજે Ganpati Bappa માટે બનાવી નાખ્યા છે લાડવા, બનાવી નાખ્યા ઘઉંના. જો કે આજે ગણેશ ચોથ છે તો બધાએ બનાવ્યા જ હશે લાડવા અમારી જેમ. તો હવે મારે લાડવા પણ બની ગયા છે ને હવે મારે બનાવવાના છે દાળ ભાત. તો લાડવા રે દાળ ભાત હોય તો મજા આવે ખાવાની. તો ફટાફટ બનાવી નાખી દાળ ભાત પણ. તો જો, તો અમારો આરું છે ને મારા લાડવાની રખવાડી કરે છે. અહીંયા આવડા ઓલા મીંદડીના બસા નો આવે ને એ હાટુ. જો કેવો થઈ ગયો છે, વાહ, રખવાડી કરે. હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.